બાપજીની મરજી છે એટલે ઓસ્ટ્રેલિયા જવાનું જ. ઈસવીસન 2016 માર્ચના ફૂલદોલોત્સવના દિવસે ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રીની તબિયત નાદુરસ્ત હતી. તેમાં પણ આખા દિવસના થાકને લીધે તબિયત વધુ નાદુરસ્ત થતા ગુરુજીને બીજે દિવસે અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. Australia Vicharan પાછું ઠેલવામાં આવ્યું. એક અઠવાડિયા બાદ ગુરુજીની ટ્રીટમેન્ટ પૂર્ણ થતાં સ્વામિનારાયણ ધામ પરત લાવવામાં આવ્યા. હજુ ગુરુજી પરમ પૂજ્ય બાપજીની તબિયત સુધારા પર ન હતી, તેથી પૂજ્ય સંતો ગુરુજીને Australia વિચરણમાં ન પધારવા પ્રાર્થના કરતા હતા. છતાં ગુરુજી આગ્રહ રાખતા હતા. પૂજ્ય સંતોએ ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીને પ્રાર્થના કરી, દયાળુ, સ્વામીશ્રીની તબિયત નાદુરસ્ત છે, છતાં Australia વિચરણનો આગ્રહ રાખે છે, તો આપ ના પાડો. પરંતુ ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીની મરજી જુદી હતી. તેઓએ કહ્યું, એના દર્શનની કેટલા ભક્તો રાહ જુએ છે, માટે વિચરણ તો બંધ ના રખાય. આ સાંભળી પૂજ્ય વડીલ સંતો વધુ પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ગુરુજીએ સૌને રોકી દીધા. બાપજીની મરજી છે, Australia Vicharan માટે જવાનું છે તો જવાનું જ છે, માટે વિચરણની તૈયારી શરૂ કરી દો.